નમસ્કાર, હું દિનેશ સિંધવ, વિશેષ વિથ દિનેશમાં તમારું સ્વાગત છે. તો શું vijay rupani બચી ગયા હોત? આ સવાલ એટલા માટે કરું છું કે ઘણા બધા લોકોને આ સવાલ થઈ રહ્યો છે અને આ સવાલ એટલા માટે થઈ રહ્યો છે કે કેટલાક સંજોગો અને કેટલાક કિસ્સાઓ આપણી સામે આવી રહ્યા છે, એ જોતા એ તપાસતા લાગે છે કે શું vijay rupani બચી ગયા હોત? શું વિજયભાઈ બચી ગયા હોત? કેટલાકને લાગે છે કે હા, વિજયભાઈ બચી ગયા હોત. આ વાત શરૂઆતથી કરીએ કે વિજયભાઈ રૂપાણીને જ્યારે લંડનનો પ્રવાસ કરવાનો હતો તો 5 જૂનના દિવસે તેમને નિર્ધારિત કર્યો હતો કાર્યક્રમ. તેમને 5 જૂનના દિવસે જવાનું હતું. તેમના બે મિત્રો એમની સાથે જવાના હતા. એક નીતિન ભારદ્વાજ જવાના હતા અને બીજા ધનસુખ ભંડેરી જવાના હતા. પરંતુ વિજયભાઈ રૂપાણીને કશુંક કામ આવી જતા, નીતિનભાઈને કશુંક કામ આવી જતા તેઓ લંડનના પ્રવાસે જતા નથી અને ધનસુખ ભંડેરી જાય છે, નીતિન ભારદ્વાજ પણ જતા નથી. એ પછી બીજી તારીખ મળે છે 10 જૂન. પછી 10 જૂનના દિવસે જવાનું નક્કી થાય છે. તે દિવસે તેમની સાથે જવાના હતા નીતિન ભારદ્વાજ. એ વખતે પણ વિજયભાઈ રૂપાણીને કશું કામ આવે છે, તેમની ટિકિટ કેન્સલ થાય છે અને નીતિન ભારદ્વાજ લંડન જાય છે. હવે 12 જૂનના દિવસે vijay rupani London જવા નીકળે છે. આ વખતે ટિકિટ કન્ફર્મ થાય છે, કેન્સલ થતી નથી. પણ તમને જાણીને નવાઈ લાગશે કે આ વખતે પણ નસીબ તેમને સાથ આપતું નથી. vijay rupani જ્યારે પણ હવાઈ મુસાફરી કરે ત્યારે ઇકોનોમી ક્લાસ પસંદ કરતા અને એમાં પણ ઇમરજન્સી સીટ પસંદ કરતા. આ વખતે પણ તેમણે ઇકોનોમી ક્લાસમાં જ હવાઈ મુસાફરી કરવાનું નક્કી કર્યું હતું અને તેમની સીટ તેમને મળવાની હતી 11G. આ 11G જે વિશ્વકુમાર બચી ગયા છે એકમાત્ર મુસાફર, તેનાથી માત્ર 2 સીટ દૂર હતી. એટલે આમ જુઓ તો જીવન અને મૃત્યુ વચ્ચે માત્ર 2 સીટનું અંતર હતું. પણ અહીંયા વિજય રૂપાણીને નસીબ સાથ આપતું નથી. અહીંયા પણ વિજય રૂપાણીને નસીબનો સાથ મળતો નથી, કેમ કે કંપની ઇકોનોમી ક્લાસમાંથી તેમને બિઝનેસ ક્લાસમાં અપગ્રેડ કરે છે. હવે બીજો સંયોગ એ પણ છે કે તેમને બિઝનેસ ક્લાસમાં જે ટિકિટ મળી એ સીટ નંબર 2D હતો. 2 ઓગસ્ટ તેમનો જન્મદિવસ છે અને 2D જે સીટ નંબર છે એ એમના માટે અનલકી સાબિત થાય છે. હવે તમને બધાને ખબર છે કે vijay rupani માનતા હતા કે 1206 આ જે નંબર છે તેમના માટે લકી છે. એથી જ તેમને તેમનો સ્કૂટરનો નંબર જે 1206 છે એ સ્કૂટર સાચવેલું, તેમની પહેલી ગાડીનો નંબર 1206 એ પણ સાચવેલો. પણ તેમને જ્યારે હવાઈ મુસાફરી કરી લંડન જવા માટે નીકળ્યા અને તેમની જે અંતિમ સફર હતી એ તારીખ પણ 1206 હતી. આથી જીવનભર જે આંકડો vijay rupani માટે લકી ગણાતો હતો એ અનલકી સાબિત થાય છે. હવે આ બધા જ સવાલો પછી, આ બધી અટકળો પછી તમને લાગતું હશે કે જો આમ આમ થયું હોત તો વિજયભાઈ બચી ગયા હોત. તો આ સવાલ એટલા માટે મેં કર્યો કે શું વિજયભાઈ રૂપાણી બચી ગયા હોત? તો ના, એટલા માટે કે તેમણે કરણ શાહને જે છેલ્લો ઇન્ટરવ્યૂ આપ્યો હતો એ ઇન્ટરવ્યૂનો એક ટુકડો આજે ખૂબ વાયરલ થઈ રહ્યો છે. નાનકડો ટુકડો આપણને ખૂબ મોટો બોધ આપે છે, જેમાં ખુદ વિજયભાઈ રૂપાણીએ એવું કહ્યું હતું કે મનુષ્ય પામર છે, જીવન અને મૃત્યુ તો માત્ર ઈશ્વરના હાથમાં છે.